જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણે છે ને ગયા હતા સૂર્ય કાકાને ત્યાં પૂજનમાં, એ તો તમે આગલા વિડીયોમાં જોયું જ હશે. તો શેઠ અમે ત્યાંથી આવ્યા રાતે 3 વાગે. 3 વાગ્યા સુધી જાગ્યા ના તે ને બધાય મોજ મજા કરી, એવું બધું છે ને. જઈ લઈએ આપણે બધાય મિત્રો મિત્રો બધાય ખાઈ પીને ઊભા ટેસથી. ભૂરો ખાઈ જો હજી ભૂરા. એવું બધું છે ને ઘરકામમાં ત્યાં હંજવારી ને ફરિયા ને એવું બધું થઈ ગયું. હજી ઠામનો થઈ ગયો, બધું કામકાજ બાકી પડ્યું ને કારણ એ છે કે મારા પપ્પાની દુકાન જવું હતું ને, તે સાહીની કોથળીયું ને આપણે દૂધની કોથળીયું ભરી દીધી ઝટ ઝટ. ને હજી રાંધવાનું તો બાકી છે. નીતિન જાહે ને બપોરે ટિફિન દઈ આવી મારા પપ્પાને. એવું બધું છે ને. મેં તમને કીધું તું આગલા વિડીયામાં કે છે ને હું તમને આપણે કામ કહેવાય, નામે નહીં આવડે, દુબઈ ગઈ હતી એની આખી પ્રોસેસ હું તમને કહી. તો આજના વિડીયો હું તમને આખી પ્રોસેસ કહી દે દુબઈની, તો વિડીયો સ્કીપ ન કરતા ને આખો જોજો, એટલે તમને ખબર પડે કે પહેલાથી લઈને છેલ્લા સુધી હું પ્રોસેસ આવે દુબઈ જવા માટે. પાસપોર્ટથી લઈને બધું હું તમને A to Z process કહેવાની છે. એ વસારે ક્યાંક ક્યાંક ગોટો થઈ જાય બોલવામાં, તો તમે એડજસ્ટ કરી લેજો ને થોડોક મગજ મારીને તમે વિચાર લેજો કે આ રીતના હોય ને. કારણ એ હે કે પાસપોર્ટ મેં જાજો સમય થઈ ગયો કઢ્યું હોય ને, જાજો તાજો કે સમજી લ્યો મને 20મું વરસ હમણાં બેઠું એટલે 18 વરસ પૂરા થયા પછી મેં કાઢ્યું, એટલે વરસ જેવું થયું હોય I think. એટલે તમે થોડોક મગજ મારીને ઓલું કરી લેજો. મને બહુ યાદ છે નહીં, પણ હું હે ને આમ યાદ કરીને પછી જ વિડીયો ઉતારીને તમને બધાને કહે કે આ રીતના મેં કર્યું હતું, બરોબર. બાકી ત્યાં કામકાજ છે તે કરી લઈએ અને પછી તમને આખી પ્રોસેસ કહું પાસપોર્ટની ને બધી કે કઈ રીતના બધું મેં કર્યું હતું, કઈ રીતના થયું વગેરે વગેરે વગેરે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 9:30 થી 9:45 જેવું થઈ ગયું. ને જો કૃષ્ણાએ ઠામ ઉટકી લીધા, મેં વાર્યા ફરિયા ને મારે જાવું છે વાહિંદા નાખવા. વાહિંદા થયા અમારે ભેગા. ભેગા કેટલા થયા? એ કેરા આવા પૈકા. એ કિસુતી ઓલો તે દી ભૂલી ગયો, શું કહેવાય, કોથરામાં નાખતા થી ઠોઠડા થઈ ગયા તારા હગા. હાવ ઠોઠડા થઈ ગયા. તો કૃષ્ણાએ ઠામ ઉટકી લીધા. અને હવે છે ને સોકડી ધોવે. સોકડી ઠાવકી કીધું ઘહીને ધોઈ નાખ. અને અમને મેરામાં એટલી મજા આવી, ઈ તો તમને કેતા જ ભૂલી જાઉં. એ ઓલા બધા શું કહેવાય, નાચવા વાળા કહેવાય ને કીધું ઈ. આ એ બધા રમવા વાળા આવ્યા હતા ને, તો આપણે લાઈવ જોઈએ ને કોઈ એમ કે વિડિયા મૂકતા હોય એમાં જોઈએ, એમાં અને આમાં જાજો રૂબરૂ જઈને જોઈને આપણે હાવ ન્યા જઈને તો કોઈ જોવાનું આપણે ગમે કે કઈ ન ઘટે. એમ થાય કે આંખોનું મટકું નથી મારવું. એ વાત હાચી છે તારી કૃષ્ણા, ખોટી નથી. એ હાબુ ને સોડા ઢોરી ન નાખતી લે, મને હાબુ ને સોડા ઢોરી નાખ્યા, આનું કરવું કામ મારે. અને બરણી ઉથમી વારતી ગઈ ને વહી ગઈ. અને અમારે જારે, આ જારે તું જારે. આ જારે. હાલ ઉપાડ. આ ફોને મિત્રો ઉસો વીયો ગયો, હજી થયું હોય આમાં. હવે આમાં કઈ, એમાં શું છે કે કઈ સેટિંગ બેટિંગ વિખાઈ ગયું છે કદાચ થોડું ઘણું. તો હવે જાઉં હું ભીહું ઠારી. અને કાલ બપોર પસીના માદણા એટલા પડ્યા. કાલે અમે ગયા તા ગામમાં, અમારે ગામમાં હતો પ્રોગ્રામ સૂર્યાભાઈની ન્યા. તો કાલ બપોર પસીના એટલા વાહિંદા છે ને એટલા વાહિંદા બારોબાર છે. તમે જોવો મિત્રો, હું કઈ વાહિંદા નાખી લે, મને તો હવે વ્યાધિ થાય. જોઈ લીજો આ વાહિંદાના ઢગલા. મરી ગયું, ખાધા રાખે, લોહી પીણ્યું. જોવો કાયતરા મિત્રો, જો મિત્રો બખાય પાકી પડી. હા, રૂમઝૂમ, હાવ રાતા સટકી જેવા. જા તમને જેટલા લાલ લાલ દેખાય ને ગાયત્રીમાં એટલા કાયતરા પાકી ગયા. મીઠા દ્રાક્ષ જેવા છે હો. લકી. હાલો તો વાહિંદા નાખી દઉં. ને હીરામણ હજી જડ્યું નથી. ભૂખે એવી લાગી હસતા કઈ ઘટે નહીં એવી ભૂખ લાગી. કાલ સાંજે અમારા ગામમાં પ્રોગ્રામ હતો ને, ને એમ કે બધા હામટા હતા ને તે વહેલું આપી દીધું હતું. ને અમારે છે 9, 9:30 વાગ્યાની ટેવ વ્યારાની. અને હામટામાં તો આપણે વહેલું દેવું જ પડે. વહેલું એમ કે બધી નવરા થાય, એ પછી અમારે એમ કે પૂજન હોય એટલે પછી બધી તૈયારી કરવાની હોય, એટલે એ સારું થઈને બધાને વહેલું આપી દીધું. ને આ કેરું કીસું લઈ આવી, જાડું મોટું છે, કઈ બહુ હારા વાટ છે નહીં. ને કીસું ઝાડવા પીવરાવે ને જરીક પાણી છાંટી દે. ને આજ તા પવન હારામાં હારો છે, કઈ ઘટે નહીં. આજ તા અવરિયું વરી ગયું ને હાવ દરિયા કોરાથી હાવ પવનનું લેરું આવે હો. નકર તા બપોર વસારે હરગાવી નાખે, હરગાવી. કૃષ્ણા, ટાંકામાં સડાવી દીજે. એક આ દૂધનું કેનિયું રહી ગયું બેન આ મોટરસાયકલમાં. તો હાલો, વાતું તો નહીં ડૂકે, વાહિંદા ઘાય ઘા નાખી આવું. પછી રોટલા ને રોટલીઓ ને તે બનાવ્યું મેં સવારે, પણ હજી શાક નથી બનાવ્યું. શાક બનાવીને પછી હીરામણ કરી લેવું, પછી હાટે રોટલા બનાવ્યું. બીજું તો શું કરું? એક બર્તન ઠાર નાખું. બર્તન અટાણે ઠાર નાખાય, પછી જો સુમાહામાં છે ને બહુ કાંઈ થાય.
તો અટાણે વાગી ગયા હાંજના 6. ને 6 વાગે વિડીયો ઉતારવાનું કારણ ઈ છે, આખા દીમાં મેં ન ઉતાર્યું ને અમે અટાણે જ ઉતારી. એનું કારણ ઈ કે છે ને 6 વાગે ઢાકલા જેવું થઈ જાય ને એટલે વિડીયો હારામાં હારો આવે. એટલે છે ને આમ લોકેશન ને બધું હારું આવે, એટલે હે ને વિડીયો ઉતારવાની મજા આવે, તમને જોવાની મજા આવે, એટલે બીજું કંઈ નહીં. તો મેં તમને કીધું હતું કે પાસપોર્ટથી માંડીને તમને બધી પ્રોસેસ કહે. તો પાસપોર્ટમાં પહેલાં તો તમારા ડોક્યુમેન્ટ રેડી હોવા જોઈએ, તમારી એલસી, તમારો જન્મ તારીખનો દાખલો, તમારું કાં કહેવાય, આધાર કાર્ડ ને તમારું પાન કાર્ડ, એટલા ડોક્યુમેન્ટ રેડી હોવા જોઈએ ને ડોક્યુમેન્ટમાં નામ કમ્પ્લીટ હોવું જોઈએ તમારું. નામમાં જો થોડોક ફેરફાર હોય તો ન હાલે, બધું હ્રસ્વ ઈ દીર્ઘ ઈ કમ્પ્લીટ કરાવવું પડે. એ ડોક્યુમેન્ટ લઈને હું તો પોરબંદર ગઈ હતી. પોરબંદર જઈને મેં 15 દી કા મહિના દીનો ગાળો રાખ્યો હતો. એ પછી મારે રાજકોટ જવાનું થયું હતું. પછી ત્યાં જઈને ફોટા પાડ્યા હતા અને ફિંગર લીધા હતા અને વગેરે વગેરે એવું બધું કર્યું હતું. એ બધું કમ્પ્લીટ થઈ ગયું. પછી મારે 1થી 2 દીની અંદર પોલીસ ઇન્ક્વાયરી આવી હતી, તો ત્યાં જવું પડ્યું હતું. પછી ત્યાં જઈને ખાલી સાઇન કરી હતી. પોલીસ ઇન્ક્વાયરી કોઈ પણ પાસપોર્ટ કઢવી એના માટે જરૂરી છે. એનું કારણ એ છે પોલીસ ઇન્ક્વાયરીનું કે કંઈ કેસ બેસ કંઈ થઈ ગયેલું હોય આપણા માથે કંઈ પણ વસ્તુનો, તો પોલીસ ઇન્ક્વાયરીમાં ખબર પડી જાય. આ રીતની પ્રોસેસ પાસપોર્ટની કરી હતી ને એમાં મારે ખર્ચો આવી ગયો હતો, 5-6 હજારનો ખર્ચો આવ્યો હતો. મારે દોડવું બહુ પડ્યું હતું પહેલેથી છેલ્લા સુધી ડોક્યુમેન્ટોમાં. કારણ એ છે કે મારે એક ડોક્યુમેન્ટમાં નામ પરફેક્ટ કમ્પ્લીટ નહોતું, એટલે મારે દોડવું પડ્યું હતું. હાલો, હવે હું તમને આગળની પ્રોસેસ કહું કે મેં આગળ શું કર્યું હતું. તો પાસપોર્ટની પ્રોસેસ થઈ ગઈ પૂરી ને મહિનો દી થયો એટલે મારે ઘેર જ આવી ગયો પાસપોર્ટ. કુરિયર દ્વારા મને મોકલી દીધો પાસપોર્ટ અહીંયા. પછી પાસપોર્ટ ને બે ત્રણ ડોક્યુમેન્ટ લઈને અમે પોરબંદર ગયા એજન્ટ પાસે. એજન્ટ પાસે જઈને અમે એજન્ટને રૂપિયા દઈ આવ્યા. રૂપિયા I think મેં તેજીએ દીધા હતા 15-15 હજાર, અમે બેએ દીધા હતા એજન્ટને રૂપિયા. પછી 15-15 હજાર દીધા એટલે એને કીધું હતું કે જે દી તમારે વિઝા નાખવી હોય તે દી મને ફોન કરી દેજો, એ પ્રમાણે હું તમને નાખી દઈ કે વિઝા. પછી અમે કીધું વાંધો નહીં, હાલો. એ કે તમે ગાળો પૂછ્યો તો કેટલા દિન ગાળામાં જાઉં? પછી એમ કીધું હતું કે અમારે એટલા દિન ગાળામાં જાવું. એ પ્રમાણે પછી અહીં આવીને થોડોક દી કામકાજ કંઈ હતું એ બધું પતાવીને કર્યો ફોન કે હવે અમારે જાવું, તો તમે અમને બધી આ જે પ્રોસેસ આવી કરી દ્યો. તો એને વિઝાની અરજી કરી દીધી, તો અમારી વિઝા 3થી 4 દિન માલિકો આવી ગઈ જવાની. કે આ નહીં ના તારીખે કે તમારે દુબઈ જવાનું છે. એમ કીધું હાલો વાંધો નહીં. તો પછી વિઝા કઢાવવાના 15-15 હજાર બેયને લાગ્યા. પછી જવાની ટિકિટના ખર્ચો આવ્યો અમારે 20-20 હજારની બેયની ખાલી જવાની ટિકિટ થઈ હતી અમારે બેયને. 20-20 હજારની ટિકિટનો ખર્ચો આવી ગયો અમારે. એ પછી અમારે પોરબંદર બે ત્રણ ધક્કા થયા હતા, થોડી જાજી પ્રોસેસ ને કરવાની હતી એમાં. ને જે આપણે ઇન્ડિયાના રૂપિયા હોય એને દુબઈના દિરામમાં ફેરફાર કરવાનો હતો, એ પ્રોસેસ થઈ હતી અમારે. એ બધું તો હું તેજી બે જ કરી આવી છું. જેટલી પ્રોસેસ થઈ હતી એટલી અમુક જગાએ જઈને નીતિને બેને લઈ ગયો અમે. બાકી A to Z વસ્તુ હું તેજી બે જ કરી આવ્યું. પછી કપડાં, થેલા ને આ ને તે ને એ બધોય ખર્ચો અમારે બે બેનોને 15-15 હજારનો આવી ગયો. એ બધું પતી ગયું. એ પછી જવાની તારીખ આવી ગઈ મિત્રો. મારા તો આ ધબકારા હાઈ થઈ ગયા, ઘરનું ઘર મૂકવાનું મન ન થાય ને વિદેશ જવાનો એવડો હરખ, કારણ કે પહેલેથી મારું સપનું જ હતું વિદેશ જવાનું. હું સ્પેશિયલ એવું નતું હું કામ કરવા જ ગઈ હતી, પણ મારું એક સપનું હતું જવાનું વિદેશ. મારા ઘરના એ મારું સપનું પૂરું કર્યું, આપણાથી ખોટું ન બોલાય. હારામાં હારો ભોગ દીધો મારા ઘરના એ, સપોર્ટ હારામાં હારો કર્યો.
તારીખ આવી ગઈ વિદેશ જવાની, મારા પપ્પાનું ભૂંગળું ચાલુ થયું. મારા પપ્પા તો રોવે રોવે, તમે એની વાત જવા દ્યો. પછી નીતિન ને જય બે આવ્યા અમને અમદાવાદ એરપોર્ટે મૂકવા, ટર્મિનલ 2માં મૂકવા આવ્યા અને ત્યાં અંદર ગર્યું, અંદર 4-5 ઠેકાણે પ્રોસેસ ઘણી બધી કરી અમે. પ્રોસેસ કરતા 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 એરપોર્ટે પૂગી ગયું હાવ ઠેકાણે, પ્લેનની સીટ પાસે આમ તૈયારી જ પ્લેનમાં ચડવાની. પછી બધી પ્રોસેસ પતી ગઈ, પછી ચડી ગયું પ્લેનમાં પૂગી ગયું દુબઈ. પછી ત્યાં ઉતર્યું એટલે જે ટુરિસ્ટ વિઝામાં જાય ને એને છે ને ત્યાંનો સીમ આપે, એ સીમનું નામ હોય ડુ. દુબઈના સીમનું નામ છે ડુ. આપણે કેમ અહીં જીઓ હોય, આઈડિયા હોય, એરટેલ હોય, ત્યાં એ જ રીતના દુબઈના સીમનું નામ ડુ હે. એ ત્યાંનો સીમ આપ્યો. પછી ત્યાં થોડીક ફ્રેન્ડો આવી હતી, સામેથી અમને લઈ ગયું ને અમે બે બેનું પછી દી રોકાણ્યું. પછી દી માલિકો આમ થોડાક દી કામ કર્યું, થોડાક દી રખડ્યું બે બેનું. આમ વિચારતા બે નો છે ને આમ કામ કરવાનો જ હતો, પણ ઘરની પોઝિશન એવી હતી ને એટલે અમે ન રોકાઈ શક્યું. ઘરની પોઝિશન કઈ રીતના હતી કે મારા પપ્પા મને 25 દી રોકાણી, 25 દી માલિકો એક દી ખાલી નથી ગયું કે મારા પપ્પા ન રોયા હોય. કીસુ મારી દીકરી તો આવતી રે ઘયરા રૂપિયા, કીસુ મારી દીકરી તો આવતી રે ઘયરા રૂપિયા. અહીંથી મારી માર મારા પપ્પા ને બાધે નીતિન બે કે એમ કયો માં ઓલી ભાગી આવી છે. મારા પપ્પા મારી માં નો સાનું મને ફોન કરીને મને કહી દે કીસુ તું આવતી રે, રૂપિયા ઘોયરા એ કે તું આય, મને તું જોઈએ બીજું કઈ નહીં. ને માંથી તેજીને ત્યાંથી અમારા બા ને બાપુ બે ઈ ભૂંગળું ચાલુ કરે તું આવતી રે. એટલે મેં તેજીએ હું વિચાર કર્યો કે એમાં લાંબો ખર્ચો આવ્યો નથી, વધી વધીને બેને 70 70 કા 80 80 હજાર નો કા 50 50 હજાર નો. મેં કહી જાઉં કે ટોટલ હજી સુધીમાં નથી મેળ્યો મારે દુબઈ જવાનો કેવડો ખર્ચો આવ્યો. પણ એવડો ખર્ચો આવ્યો કઈ વાંધો નહીં, કાલે વયું જાય. પછી પછી દે બે બેનું રોકાણ્યું. પછી તાત્કાલિક રાતમાં ના રાતમાં અમે બેએ 10-10 હજારની ટિકિટ કરાવી આવવાની. ને દુબઈ એરપોર્ટમાં તો મરી રહ્યું અમે બે, બધું ક્યાંય ટર્મિનલ ન જડે કે ક્યાં કરવાનું છે આમાં. પછી એક ધોરડો આવ્યો ઇંગ્લિશ બોલતો તો ભાઈ હો, એને પૂછ્યું અમે બે કે ઇંગ્લિશમાં પૂછ્યું તું અમે બે હટાણે જો કે તે દી મને પૈસા દી રોકાણ એટલે હારામાં હારી ઇંગ્લિશ આવડતી હતી બોલતા. અહીં આવીને પૂરું થઈ ગયું. હા એટલે હાવ તોસડી ભાષા આવી ગઈ ને બહુ ઇંગ્લિશ ને હવે નથી ફાવતું, નકર મેં છે ને પ્રેક્ટિસ કરી હતી ને આમ ટ્યુશન થોડુંક લીધું હતું ઇંગ્લિશનું એટલે તઈ મને આવડતું હતું. એ ભાઈને પૂછ્યું એટલે એ ભાઈ અમને બેને ઇંગ્લિશમાં સમજાવ્યું કે આને આ રીતના કરવાનું છે ને આ જગ્યાએ જવાનું છે, એટલે અમે બે સમજી ગયું. પછી ત્યાં જઈને ઘણી બધી પ્રોસેસ કરી. પછી ત્યાંથી રાતે અમે આવી ગયું એટલે અમે અહીં પૂગ્યું હવારે 4 કા 5 વાગે. પછી અમદાવાદ અમને કોઈ તેડવાનું આવ્યું મિત્રો. પછી પછી દી રોકાણી છે ને અમદાવાદ કોઈ તેડવાનું આવ્યું અમને. પછી અમદાવાદથી આપણે એક બસનું નામ છે ગુરુ કૃપા કા માતૃ કૃપા કેમ કે બસનું નામ છે, ત્યાં સુધી એક એક ટેક્સી કરાવીને બે ઠેલા ઉપાડી ઉપાડીને પૂગ્યું અમદાવાદ. પછી બસમાંથી ચડ્યું, રાણાવાઈ સુધીની બસ હતી, રાણાવાઈ પૂગ્યું રાઈતે રાઈતે ને પછી જઈને નીતિનભાઈ આવ્યા તેડવા ને પછી અમે પૂગી ગયું ઘરે. એટલે ઘણાય મને પૂછતા હોય કે તમે દુબઈ શું કરવા ગઈ છું, તો તમે સમજો તો ફરવાય ગઈ છું ને સમજો ને તો અમે કામ કરવા ગઈ છું, બે મિક્સમાં હતું અમારે બેયને. અમે બે હે ને 13-13 દી કામ કર્યું હતું ને 13-13 દી માં અમે બે છે ને 9-9 હજાર નું કામ કર્યું હતું, સમજી લ્યો ને. એટલે અમારે આવવાની ખાલી ટિકિટ થઈને બાકી ઘરના રૂપિયા રખડ્યું ને હરી ફર્યું ને મોજ મજા કરી અમે. આ રીતના બધી પ્રોસેસ હતી ને. તમને કોઈને જો આમ બોલવામાં ઓલું થયું હોય તો તમે તમારી રીતના સમજી જઈજો અથવા કોઈ હારામાં હારો એજન્ટ હોય ને પૂછી લેજો. મને જો આવડ્યું ને એટલું મેં તમને બધાને કીધું, બરોબર? મેં તમને બધાને કીધું હતું ને ઘરનાનો સપોર્ટ મને હારામાં હારો જડ્યો તો હા, 100% મળી. તમારા બધાનો સપોર્ટ હારામાં હારો હતો, પણ ખાસ કરીને નીતિન, તું બોલમાં, ખાસ કરીને નીતિન અમને છે ને ગયું ને પછી દી રોકાણ્યું ને દુબઈ ગયું ત્યાં ત્યાં જોવું કે ઈ બે નીતિન ને જય બે અમને એરપોર્ટની અંદર મૂકી ગયા હતા. પણ દુબઈ હું 25 દી રોકાણી, 25 દી માલિક કરજો કામમાં કઈ ફેરફાર પડે તો હું નીતિને ફોન કરીને પૂછતી કે આમ નહીં નામ છે, તો ઈ અહીં ઇન્ડિયાથી દુબઈ છેડા અડાડતો ને ત્યાં કામમાં બધું સેટિંગ કરાવી દેતો. કોઈ પણ જગ્યાએ જવું હોય તો ખબર ન પડે તો એ હું નીતિનને ફોન કરતી તો ઈ બધાય છેડા ત્યાં દુબઈ અડાડે ને પછી મને કે આ નહીં આ રીતના કર તું. ને પછી આવવાનું થયું મારે ઇન્ડિયા, એટલે રાતો રાત મને પ્લેનની ટિકિટ કરાવી દીધી દુબઈથી અમદાવાદ સુધીની. પછી રાતો રાત અમે અમદાવાદ પૂગી ગયું, અમદાવાદથી રાતો રાત અહીંયા પાલડી સુધીની રિક્ષા કરાવી દીધી. પછી પાલડી અમે રિક્ષામાં પૂગી ગયું, પાછી રાતો રાત માતૃકૃપા બસ કરાવી દીધી અમને.
એ તમે રિક્ષામાં આવ્યો કે ટેક્સીમાં?
બેયમાં આવી હાય.
હે?
પછી માતૃકૃપા બસની ટિકિટ કરાવી દીધી અમને રાણાવાઈ સુધીની. તો ભાઈ રાણાવાઈ પૂગી ગયું એટલે ઈ અમને તેડવા નહોતા આવ્યા, પણ એના ફોનમાં કોન્ટેક્ટ ચાલુ હતા ને મેં તેજી અમદાવાદ પૂગી નીતિનના ફોનમાં ને જયના ફોનમાં 8-8 કલાકનું લોકેશન નાખી દીધું હતું. એટલે લોકેશન માથે બે ભાઈ જોઈએ શકતા હતા કે આ બે ક્યાં પૂગ્યું ને ક્યાં નથી પૂગ્યું.
હા, અટાણે તો આ ફોનમાં બધું આવે ને ભાઈ.
એટલે મિત્રો તમને છે ને જરાક એક હું તમને આમ થોડુંક હિટ કે હું કે એમાં બતાવી દઉં કે ટૂંક સમયમાં મારી માં જાહે દુબઈ. <laughs> જો કે મારી માં નહીં કહે તમને, પણ હું કહી દઉં કે ટૂંક સમયમાં મારી માં જાહે દુબઈ.
નો કહેવાય, નો કહેવાય. હા, ઓલું શું કહેવાય, બોલી રખાય, સરપ્રાઈઝ રખાય.
સરપ્રાઈઝ.
હા,
હા, ફરવા જાહે, કામ કરવા નહીં હો. એવડી ઉંમરે કામ કરાવાય? હવે મારી માં પાસે ફરવા મોકલવી.
મારે તો જાવું, પણ મેં આ મને બધા ના પાડતા હતા કે તારે નથી જવું.
અમે બેઠા, તું મોજ કર, જ્યાં તારે ઘટે ત્યાં કહીજે. નીતિન ને પડકારો માર દેવાનો કે નીતિન ઘટ્યા.
ઈ તો વાત સાચી છે, પણ આ પછી મને ફોનમાં બહુ ન આવડે ને.
નીતિન ને તારે પડકારો માર દેવાનો, ઘટે કામ ને નીતિન તને જી જોતું હોય તો લઈ આવ દે. એનાથી વિશેષ શું જોઈએ આપણે? ને માઇક ચાલુ જ છે.
ચાલુ જ છે.
બાકી જો કોઈને દુબઈ જવું હોય તો હારામાં હારું છે, કઈ પ્રોબ્લેમ જેવું છે નહીં ને ખર્ચો આવી આવીને 60-70 હજાર નો આવે, બધું કમ્પ્લીટ થઈ જાય.
અને હોશિયાર થઈને રેવાય કા?
કમ્પ્લીટ. હોશિયાર માણસ હોય ઈ જઈ હગે ન્યા.
હા, પછી હાવ બધે મારા જેવા સીધા ન હાલે.
સીધી ન લાગે.
ના રે.
બાકી તો આપણો આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો
લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો અને વિડીયોને આગળ વધારજો.
શેર કરી દેજો, ને આવજો બધાય.